થરાદ તાલુકાની સણધર પંચાયત સમરસ બની છે. મહિલાઓએ સુકાન સંભાળ્યું છે. થરાદ તાલુકામાં વિભાજન થઈને પ્રથમ વખતે અસ્તિત્વમાં આવેલી સણધર ગ્રામ પંચાયત સમરસ બની હતી, જ્યાં ગ્રામજનોએ પંચાયતનું સુકાન મહિલાઓને સોંપી સરપંચ સહિતની બોડીમાં મહિલાની વરણી કરી છે. ડેલ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ સણધર પંચાયત નવી બની હતી, જે પ્રથમ વખત જ સમરસ બની છે. ગામનો સર્વાંગી વિકાસ થાય, મહિલાઓને રાજકારણનો અનુભવ થાય તે માટે સમસ્ત ગ્રામજનોએ મહિલાઓને સુકાન સોંપ્યું છે અને જેમાં ગોમતીબેન જગતાભાઈ પટેલની સરપંચ તરીકે નિમણૂક કરી સરપંચ સહિત 8 વોર્ડમાં પણ તમામ મહિલા સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
અને ગુજરાત રાજ્યની અંદર જે પંચાયતોની ચૂંટણીઓ ચાલી રહી છે, એ ચૂંટણીઓની અંદર અમારા સણધર ગામની અંદર પણ ચૂંટણી હતી અને ચૂંટણીમાં અમારું આખું ગામ શિક્ષિત હોવાથી બધે ભેળે થઈ નક્કી કર્યું કે આપણે સમરસ કરવું. સમરસ કરવું તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, એમને પણ રસ હતો કે આવું થાય નારીનું તો સારું. તો અમે બધે વિચાર કર્યો કે આપણે આખી બોડી નારી સંરક્ષણને મજબૂત કરવા બધી મહિલાઓ સીટ બનાવવી અને મહિલાઓનું પ્રોત્સાહન આપી અને ગામનો વહીવટ મહિલાઓના હાથમાં આપવો જોઈએ એવું વિચારી અને અમે આખે ગામે નક્કી કરી અને અમારી આખા સણધર ગામની બહુમતીથી, ગામના બધાના ઉત્સાહથી અમે બધાએ ભેળા થઈ અને ગામની મહિલાઓનું આખી બોડી બનાવી અને સરપંચ તરીકે ગોમતીબેન જગતાભાઈ પટેલની નિમણૂક કરી છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.